નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help ચેનલમાં તમારું સ્વાગત છે. મહુવા માર્કેટ યાર્ડનું એક નવું જાહેરનામું 22 ફેબ્રુઆરી 2021ના રોજ સવારે આવ્યું છે. તો લાલ ડુંગળી લાવવા માટેની સૂચના આપવામાં આવી છે. આ તારીખ સિવાય લાલ ડુંગળીને પ્રવેશ નહીં મળે, તો જાણી લ્યો તારીખ અને સમય. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં તમે નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરી દેજો અને વિડીયો તમામ ખેડૂત મિત્રો સુધી શેર પણ કરી દેજો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મહુવા, 22 ફેબ્રુઆરી 2021 સવારના 9 કલાકે લાલ કાંદા લાવતા જે ખેડૂત ભાઈઓ છે અને કમિશન એજન્ટોને જાણ કરવામાં આવે છે કે મહુવા માર્કેટ યાર્ડમાં વેચાણ માટે લાલ કાંદા લાવતા ખેડૂત ભાઈઓ તથા કમિશન એજન્ટ ભાઈઓને જાણ કરવામાં આવે છે કે લાલ કાંદાની આવક 23 ફેબ્રુઆરી 2021 મંગળવારે સાંજના 6 વાગ્યાથી બુધવારે સવારના 8 વાગ્યા સુધી પ્રવેશ આપવામાં આવશે. એટલે કે 23 તારીખે સાંજે 6 વાગ્યે મંગળવારેથી લઈને બુધવારે સવારે 8 વાગ્યા સુધી લાલ ડુંગળી માર્કેટ યાર્ડમાં લઈ જઈ શકશો. ત્યાર પછી નિયત સમય મર્યાદા સિવાય જે પણ આવશે તો તેમને પ્રવેશ નહીં આપવામાં આવે અથવા તો વહેલા આવનારની જે હરાજી જે છે તે છેલ્લે કરવામાં આવશે. તો કાંદા જે છે, લાલ ડુંગળી છે, ગેટ ઉપર નોંધાવ્યા વગર પણ હરાજી નહીં કરવામાં આવે, તો ખાસ નોંધ લેશો. 23 તારીખે મંગળવાર સાંજના 6 વાગ્યાથી 24 તારીખે સવારે બુધવારે 8 વાગ્યા સુધી લાલ કાંદા લઈ જવાની પરવાનગી આપવામાં આવી છે. તો આ તારીખ ખાસ નોંધી લેવી અને આ વિડીયો તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેવો. ગમ્યો હોય તો લાઇક પણ કરી દેજો. ફરી વખત નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. જય જવાન, જય કિસાન. આપનો દિવસ શુભ રહે.